Banaskantha જિલ્લામાં આવેલા અનેક પૌરાણિક મંદિરો પ્રત્યે લોકોની અતૂટ આસ્થા જોડાયેલી છે. ડીસા પાલનપુર હાઈવે પર ભોયણ ગામે આવેલું આઈ માતાનું મંદિર સમગ્ર ગુજરાતભરના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. બે હજાર ઓગણીસમાં આઈ માતાના મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી ત્યારે સમગ્ર ગુજરાતભરમાંથી લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. કહેવામાં આવે છે કે આ મંદિરમાં જે અખંડ જ્યોત છે તે જ્યોતમાંથી કેસર નીકળે છે, જેને આઈ માતાનો ચમત્કાર માનવામાં આવે છે. આ ચમત્કારને લઈ આઈ માતાનું મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
માતાજીની આસ્થા બહુ છે, બહુ લોકો આવે છે. Banaskantha તો નહીં પણ આખા ગુજરાતમાંથી માતાજીના દર્શને અને કેસર જ્યોતના દર્શન કરવા માટે આવે છે. માતાજીની જ્યોતની એટલી મોટી ખાસિયત છે કે તેઓ કાજલની જગ્યાએ કેસર ધરે છે. માતાજીના ચમત્કાર બહુ છે, પરચા બહુ છે. માતાજીની કોઈ પણ માનતા માને માતાજી અવશ્ય પૂરી કરે છે.
ભોયણ ગામે આવેલા આઈ માતાના મંદિરનો ઇતિહાસ રાજસ્થાનમાં આવેલા આઈ માતાના મંદિર સાથે જોડાયેલો છે. આઈ માતાના મંદિરનો ઇતિહાસ વર્ષો જૂનો છે. પાંચસો વર્ષ પહેલા રાજસ્થાનમાં રહેતા બીકા ડાભીના ઘરે શેર માટીની ખોટ હતી, એટલે તેમણે અંબાજીમાં આવી અંબા માતાની ઉપાસના કરી અને માતાજી પાસે સંતાન પ્રાપ્તિ માટે વચન માંગ્યું. ત્યારે માતાજીએ પ્રસન્ન થઈ બીકા ડાભીને કહ્યું કે તારા ભાગ્યમાં સંતાન સુખ લખ્યું નથી, પણ હું તારા ઘરે જન્મ લઈશ.
બીકા ડાભીના ત્યાં એકવીસો પંદરની સાલમાં માતાજી જન્મ લીધો. એ પછી માતાજીએ ધર્મના પ્રચાર પ્રસાર અર્થે આખા ભારતભરની અંદર વિચરણ કર્યું. એમાં ખાસ પહેલાં રાજસ્થાનના ગામોમાં ફર્યા, જ્યાં ભગવદ્ ગીતાના મૂળ ઉદ્દેશો, આપણું સનાતન ધર્મની વાતો અને કૌટુંબિક જીવન અને આપણું આધ્યાત્મિક જીવન કેવું હોય અને આર્થિક ઉપાર્જન કઈ રીતે કરાય, આ બધી વાતો ધ્યાનમાં રાખી મનુષ્ય માત્રને મનુષ્યત્વ કેમ પ્રાપ્ત થાય એની વાતો કરતાં કરતાં માતાજી બિલાડાની અંદર સ્થાયી થયા. અને માતાજી એકવીસો ને પંદરસોની સાલમાં ત્યાં આવેલા અને જ્યારે અંતર્ધ્યાન થયા ત્યારે લગભગ પચાસેક વર્ષ ત્યાં એમણે કામ કરેલું અને અંતર્ધાન થયા ત્યારે ત્યાં અખંડ જ્યોત રૂપે ત્યાં પ્રગટ થયા.
જ્યોતની અંદર જતા માતાજીએ દરેક લોકોને કહેલું કે હું આ ઓરડીમાં અંદર ધ્યાન કરવા બેસું છું, એટલે કોઈએ ઓરડી ખોલવી નહીં. પરંતુ ઘણો સમય થયો એટલે રાજસ્થાનના દીવાન સાહેબે ઓરડી ખોલી ત્યારે માતાજીની જગ્યાએ ઓરડીમાં એક જ્યોતની અંદરથી કેસર પડતું હતું. એટલે દીવાન સાહેબે લોકોને બોલાવી જ્યોતમાં પ્રગટ થયેલા માતાજીના દર્શન કરાવ્યા હતા અને ત્યારથી જ્યોત પર કેસરની ધારા જોવા મળે છે. અને એટલે જ ભાવિકોમાં Aai Mata પ્રત્યેની અતૂટ શ્રદ્ધાથી સમગ્ર ભારતભરમાં અલગ અલગ રાજ્યોમાં પાંચસો મંદિર બનાવવામાં આવ્યા છે.
માતાજીની અનેરી કૃપા છે અને માતાજીના બીજના દિવસે પ્રસાદમાં ચૂરમું ધરાવવામાં આવે છે. અને આવા આખા ભારત દેશમાં માતાજીના આવા અનેક મંદિરો છે અને જ્યાં જ્યાં માતાજી પ્રગટ થયા, જ્યાં જ્યાં માતાજીની જ્યોત લઈ જવામાં આવી છે, ત્યાં ત્યાં આપણે જ્યોતમાં પણ કેસર થાય છે. અને મા એટલા બધા સાક્ષાત છે અને મા બધાનું એટલું કામ કરે છે. કોઈ અહીંયા ભૂવા ભોપાળા કશું રાખવામાં આવતું નથી, કોઈ દોરા ધાગા કરવામાં આવતું નથી, પણ આસ્થા માની જો આસ્થા રાખીને તમે માને જો અહીંયા યાદ મનથી કરો છો તો મા બધાનું ઘણું બધું કામ કરે છે.
જ્યારથી પ્રતિષ્ઠા થઈ ત્યારથી હું અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને બહુ આનંદ રહે છે, મજા આવી જાય છે અને ધાર્યા કામ આપણે પણ થઈ જાય છે અહીંયા આગળ. અને ફેમિલી સાથે પણ અહીંયા અહીંયા આવે તો બહુ મજા આવી જાય છે. ઘરે જવાનું ઘરે જવાનું મન પણ નથી થતું, પણ એમ થાય અહીંયા બેસી રહીએ એવો આનંદ રહી જાય છે અને બહુ જ આપણું ધાર્યા કામ પણ સફળ થાય છે, બહુ મજા આવે, આનંદ રહી જાય છે.
વર્ષ બે હજાર ઓગણીસમાં ડીસાના ભોયણ ગામે ભાવિ ભક્તોએ મળીને આઈ માતાનું વિશાળ મંદિર બનાવી રાજસ્થાનના બિલાડા ગામથી માતાજીની અખંડ જ્યોત લાવી મંદિરની અંદર રાખવામાં આવી છે અને તેમાં પણ કેસરની ધારા થાય છે. અખંડ જ્યોતના દર્શન કરવા દર વર્ષે ભોયણ ગામે આઈ માતાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. ચૈત્રી બીજના દિવસે તો સમગ્ર ગુજરાતભરમાંથી ભક્તો ભક્તિ અને આસ્થા સાથે આ મંદિરે દર્શન કરવા માટે આવે છે. આઈ માતાના મંદિરે દર વર્ષે મોટા હવનનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભાવિકો આસ્થા સાથે જોડાઈ માતાજીને આહુતિ આપી મહાઆરતી કરે છે. મોટી સંખ્યામાં મહાઆરતીમાં જોડાતા દરેક શ્રદ્ધાળુઓ પોતાના જીવનમાં સુખ શાંતિ રહે તેના માટે માતાજીને પ્રાર્થના કરે છે.
મારે બહુ માતાજી ઈચ્છાઓ પૂરી કરી છે, મારી શ્રદ્ધા પૂરી કરી છે અને જે આવે લોકોની શ્રદ્ધા પણ પૂરી કરે છે માતાજી. અને ગાયત્રી હવન કરાવે છે એટલે હવન કરવા માટે હું દર બીજની આવું છું. બહુ સરસ લાગે છે અને માતાજી બહુ પ્રેરણા આપે છે અમને. બહુ દૂર દૂરથી આવે છે લોકો અને બધાની ઈચ્છા માતાજી પૂરી કરે છે.
આઈ માતાના દર્શને અમે આવવાથી અમારે ઘણા બધા કામો થઈ ગયા છે અને ખૂબ જ માનો પરચો છે, જે સાક્ષાત દેવી છે, જેને સેદૂર પણ સાક્ષાત પડે છે આઈ માતાના જ્યોતથી. તો દરેક ભાઈ બહેનોએ ડીસા આવી માના દર્શન કરવા એ જ અભ્યર્થના.
રાજસ્થાનથી પ્રગટ થયેલા આઈ માતાના મંદિરનો ઇતિહાસ આજે સમગ્ર ભારતભરમાં જોવા મળે છે. બિલાડા ગામે આઈ માતાના મંદિર પ્રત્યે લોકોની શ્રદ્ધા વધતા આજે ભારતભરમાં પાંચસોથી પણ વધુ જગ્યાએ આઈ માતાના મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જેમાંનું એક મંદિર એટલે ડીસાના ભોયણ ગામનું આઈ માતાનું મંદિર. રાજસ્થાનથી માતાજી પ્રત્યે લોકોની શ્રદ્ધા વધતા વધતા આજે સમગ્ર ભારતભરમાં પહોંચી છે. દરેક મંદિરે ભાવિકો જ્યોતના દર્શન કરી ધન્ય થાય છે.
દર શનિવારે ભજન સત્સંગ ખૂબ થાય છે. દર બીજે માનવ મહેરામણ દૂર દૂરથી માઈ ભક્તોને દર્શન કરવા આવે છે, ધન્યતા અનુભવે છે. દર વર્ષના દર મહિને મહિને દાતાઓ તરફથી સરસ મજાના પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. સુંદર મજાના ભજન, સત્સંગ, કીર્તન, ગરબા, આનંદના ગરબા, ધાર્મિક પ્રવૃત્તિઓ ખૂબ થાય છે અને લોકો એકવાર આવીને અહીંયા દર્શન કરીને માનતા માને તો એની મનોકામના અહીંયા શ્રદ્ધાથી કરે તો મનોકામના ખૂબ જ પૂર્ણ થઈ જાય છે.
ઘણા ભાવિકો પોતાનું કોઈ પણ પ્રકારનું કામ હોય તો તે છોડીને પણ આઈ માતાના મંદિરે દર્શન કરવા આવે ત્યારે તેને માતાજીનો હુકમ થયાની લાગણી અનુભવી છે. દરેક શ્રદ્ધાળુ પર હંમેશા આઈ માતાના આશીર્વાદ રહે જ છે. ભાવિકો પોતાના ધંધા રોજગારનું કામ હોય, કોઈની સંતાન હોય અને જીવનમાં બીજી કોઈ પણ સમસ્યા હોય તો તે માતાજીના શરણે આવી સાચી શ્રદ્ધાથી માતાજી સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરે છે ત્યારે તેમને માતાજીના અચૂકથી આશીર્વાદ મળે જ છે.
આઈ સર્વની મનોકામના પૂરી કરે છે. અહીંયા દર બીજે મોટા પ્રમાણમાં હજાર બારસો પંદરસો માણસો પ્રસાદ લે છે. પ્રસાદમાં સારો એવો આયોજન કરવામાં આવે છે. અને મિત્રો, બહુ બહુ ખરેખર એક હૃદયની એવી વાત છે કે હું નાનો એવો માણસ હતો અને આજ આઈ માતાની ભક્તિ લાગી અને મને એમ થયું એટલે મેં આજે માતાજી મારો બધી મનોકામનાઓ પૂરી કરી છે.
માતાજીની એટલી અહીં આગળ શ્રદ્ધા છે કે માતાજીના જે ધાર્યા કામ હોય એ કામ પૂરા થાય છે. માતાજીની એટલી અહીં આગળ સાક્ષાત્કાર છે કે ત્યાં આગળ દીવામાં જે અખંડ જ્યોત છે એમાં કેસરની જગ્યાએ, કાળાશની જગ્યાએ કેસર થાય છે અને માતાજી અહીં સાક્ષાત છે. અને બહુ બીજના દિવસે આખો સમાજ નહીં પણ જે જે એને માનતી માનતા હોય એ લોકો બધા દર્શન કરવા માટે અહીં બહુ માનવ મેદની હોય છે. દર બીજના દિવસે અહીંયા આગળ પ્રસાદની સગવડ પણ હોય છે.
મંદિરે આવતા ભક્તો માટે મંદિર ટ્રસ્ટ તરફથી ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જે શ્રદ્ધાળુને ઉપવાસ હોય તેમના માટે ફળાહારની વ્યવસ્થા કરવામાં આવે છે. નિત્ય મંદિરે આવતા ભાવિ ભક્તો માતાજીના દર્શન કરી ધન્ય થાય છે અને ભોજન પ્રસાદનો લાભ લઈ શાંતિનો અહેસાસ કરી સકારાત્મક ઉર્જાના સંચાર સાથે ઘરે જાય છે.